ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ. જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવાતી ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનેક જનકલ્યાણકારી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના સંદર્ભે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ અભિયાનને કેન્દ્રમાં રાખીને એક ખાસ પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું. ત્યારે જેમાં પૌષ્ટિક આહારનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. પોષણ અને સ્વાસ્થ્ય જાગૃતિ માટે યોજાયેલા આ પ્રદર્શનનું મુખ્ય આકર્ષણ ટેક હોમ રાશન અને મિલેટ્સ અન્નમાંથી તૈયાર કરવામાં આવેલી વિવિધ અને પૌષ્ટિક વાનગીઓ હતી. ત્યારે આ તકે આઈસીડીએસ યોજના અંતર્ગત સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ અને બાળકોને આપવામાં આવતા ટેક હોમ રાશનના યોગ્ય અને આકર્ષક ઉપયોગ વિશે માતાઓને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે નાની કઠેચી કેન્દ્ર નંબર એક ફરજ બજાવતા મનીષાબેન પ્રજાપતિએ તમામ વાનગીઓના પ્રદર્શન વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે નાની કઠેચી સેજામાંથી અમે બધા બહેનો આ વાનગીઓ બનાવી છે, જેમાં અડધી વાનગી ટીએચઆરમાંથી અને અડધી વાનગી મિલેટ્સમાંથી બનાવી છે. ત્યારે તેઓએ વાનગીઓની વિગતો આપતા કહ્યું હતું કે ટીએચઆર પૂર્ણા શક્તિ, માતૃશક્તિ અને બાળ શક્તિમાંથી મુઠિયા, પુડલા, શીરો, વેજ ટિક્કી, તલસિંગના લાડુ, ઉત્તપમ, ફરસીપુરી, પૂરણપુરી, બીટના શક્કરપારા અને ગુલાબજાંબુ જેવી વાનગીઓ બનાવવામાં આવે છે. ત્યારે મિલેટ્સ અન્નના મહત્વને દર્શાવતા બાજરી, જુવાર, રાગી, સામો અને રાજગરામાંથી તૈયાર થતી વાનગીઓને તૈયાર કરાઈ હતી. જેમાં બાજરીનો વઘારેલો રોટલો, મસાલા રોટલો, બાજરીની વઘારેલી ઘૂઘરી, જુવારની ખીચડી, સામાના ઢોકળા, જુવારનો રોટલો અને રાગીનો શીરો જેવી અનેક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રદર્શન દ્વારા સ્થાનિકોને પોષણ, ટીએચઆરનો મહત્તમ ઉપયોગ અને મિલેટ્સને આહારમાં સામેલ કરવાનો મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપીને માહિતગાર પણ કરવામાં આવ્યા હતા.